આઈ લવ દેવગઢ બારીયા નગરમાં પસાર થતો સ્ટેટ હાઈવે ચોમાસાની શરૂઆતમાં એક જ વરસાદમાં ઉબડખાબડ રોડને લઈ લોકો પરેશાન. દેવગઢ બારીયા નગરમાં થઈ પસાર થતો સ્ટેટ હાઈવે જૂના જકાત નાકાથી લઈ બે દરવાજા સુધી ઉબડખાબડ રસ્તાના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન. દેવગઢ બારીયા નગર એક પંચમહાલનું પેરિસ ગણાતું નગર આવેલું છે, જે નગર થઈ પસાર થતો સ્ટેટ હાઈવે, જે હાઈવે નગરમાં પાવાગઢ, છોટાઉદેપુર, હાલોલ, ધોધંબા, બરોડા જેમ અને આમ જોવા જઈએ તો પીપલોદ ગામે અમદાવાદ ઇન્દોર હાઈવે પર જોડતો હોય છે. તેવા નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે રોડ છે. જૂના જકાત નાકાથી લઈ બે દરવાજા સુધીનો રોડ ઉબડખાબડ હાલતમાં વર્ષોથી જોવા મળી રહ્યો છે, જેને લઈ જાગૃત નાગરિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા આવી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. દેવગઢ બારીયાનગર ખાતે તાલુકા મથક આવેલ છે, જેના કારણે આસપાસના ગ્રામ્ય વિસ્તારોની પ્રજાને તાલુકા કક્ષાની કામગીરી માટે આવવા પડતું હોય છે. તેઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક સરકારી કાર્યક્રમો થકી નેતાઓ દ્વારા પ્રજાને વિકાસની વાતો તો કરવામાં આવે છે, પણ વિકાસ દેખાતો નથી. આ ઉબડખાબડ સ્ટેટ હાઈવેનો વિકાસ કોણ કરશે તે પણ એક મોટો સવાલ છે અને જો કોઈ અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ, જેવી લોકમુખે ચર્ચા. આ સ્ટેટ હાઈવે ઉપરથી પસાર થતા સરકારી તંત્ર, અધિકારીઓ, પદાધિકારીઓને કેમ નથી દેખાતું? આ રસ્તા પર પસાર થતા સ્કૂલના બાળકો, વાહન ચાલકો તેમજ આસપાસના લોકોની ભારે અવરજવર હોય છે, ત્યારે સ્થાનિક વાહન ચાલકો તેમજ રાહદારીઓની માંગ છે કે યુદ્ધના ધોરણે આ રસ્તાને બનાવવામાં આવે. Jabir Shukla, Karjan Sandesh news, Devgadh Bariya.